જે ભોળાનાથ બધા મારે શિંગપાક બનાવવાનો છે. તો દાણા છે ને ફોલેલા પડ્યા હતા, એટલે પેલા તો છે ને એને હારા કરવાના છે. પેલા છે ને આ હુકડામાં નાખી અને હારા કરી નાખશું. પડી ગયેલા હોય ને બધા કાઢી નાખવાના છે. અને પછી છે ને દાણાને શેકી નાખવાના અને ખાંડમાં બનાવવાનો છે અમારે શિંગપાક, એટલે ફરાળમાં હાલે. ત્યારે હાલે છે શ્રાવણ મહિનો, એટલે ફરાળ કરવું હોય તો એ ખાઈએ કાંઈ. તો હવે છે ને આ દાણા આપણે શેકી નાખશું પેલા, એટલે છે ને ફોતરી બધી નીકળી જાય, તો બહુ સરસ થાય શિંગપાક. જો દાણા શેકાઈ ગયા છે અને હવે છે ને આપણે એના ફોફા કાઢી નાખવાના છે. તો આને છે ને ફોફા કાઢી અને પછી છે ને ઝાપટી નાખશું હરખા, અને પછી મિક્સરમાં ભૂકો કરી અને મોરસની સાહણી લઈ અને આને બનાવશું અમે શિંગપાક. તો પહેલા તો બધા ફોફા કાઢવા પડશે. તો હવે છે ને જો આ છે ને દાણાને ફોફરી બધી કાઢી નાખી છે અને હવે છે ને મિક્સરમાં દળી નાખવાના છે, એટલે છે ને બહુ મસ્ત થાય. તો મિક્સરમાં છે ને દળી નાખશું પેલા આને. મસ્ત એવો ભૂકો થઈ ગયો છે અને આને છે ને હવે આમાં ભૂકો કાઢી લેશું. અને થોડોક સાળીને એક હરખો કરી નાખી, એટલે છે ને બહુ સારા બટકા પડે. જો મસ્ત એવો ભૂકો થઈ ગયો છે અને આ બધાનો એમ જ ભૂકો કરી નાખવાનો છે.
Five minutes later.
તો ભૂકો થઈ ગયો છે તૈયાર. જાઓ મસ્ત એવો ભૂકો કરી નાખ્યો છે અને હવે છે ને આમાં છે ને ખાંડ નાખી દેવાની છે અને આની સાણી કરવાની છે તૈયાર. મોરસ મોરસ નાખી દીધી અને હવે નાખી દેવામાં પાણી અને સાહણી આવે ત્યાં સુધી આને હલાવશું.
તો સાહણી આપણી ખાવા આવી છે હવે, અને સાહણી હાવ જો આવી થઈ જાય ને, એક તારની જ બનાવવાની છે. તો પછી છે ને આ નાખી દેવાનો છે શીંગનો ભૂકો. આમાં હમાય ને એટલું અત્યારે નાખશું, નકર પછી કઠણ થઈ જાય. બધો નાખી દઈએ. તો એકદમ બધું મિક્સ થઈ ગયું છે અને હવે છે ને આને થાળીમાં પાથરી અને છે ને બટકા પાડી નાખવાના ઠરે ને પછી બધું છે ને થાળી નાખવાનું છે, આમાં થાળીમાં નાખી દેવાનું છે. હવે જો આપણે તૈયાર થઈ ગયો છે ને ઠરી ગયો છે શિંગપાક, તો હવે છે ને એના બટકા પાડી નાખવાના છે. હવે બટકા પેલા પાડી નાખશું. માં બનાવેલો છે એટલે ફરાળ હોય ને એને ખાઈ શકાય, ગોળમાં હોય ને તો ન ખાય. બટકા મસ્ત પડી ગયા છે, બરફીના હોય ને એવા જ પડી ગયા છે ખારા ખારા.